હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવી છે બાળ મનોવિજ્ઞાન અને બાળ વિકાસની. પહેલો પ્રશ્ન છે, મનોવિજ્ઞાન શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો? તો આ મનોવિજ્ઞાન નામનો જે શબ્દ છે એ તત્વજ્ઞાનમાંથી ઉતરી આવેલો છે. રોડોલ્ફ દ્વારા મનોવિજ્ઞાન સૌ પ્રથમ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો હતો અને ઇંગ્લિશમાં જેને સાયકોલોજીના નામે ઓળખવામાં આવે છે. હવે સાયકોલોજી એ હકીકતે તો ગ્રીક ભાષાનો શબ્દ છે. સાયકી જેનો અર્થ થાય છે આત્મા અને લોગોસ જેનો અર્થ થાય છે વિજ્ઞાન, એટલે કે આત્માનું વિજ્ઞાન. સાયકોલોજી જે ગ્રીક શબ્દ છે, બરાબર, ખાસ યાદ રાખજો. સાયકોલોજી જે ગ્રીક શબ્દ છે, આત્માનું વિજ્ઞાન. મનોવિજ્ઞાન એટલે આત્માનું વિજ્ઞાન. એના પછીનો જ સવાલ મેં તમને આપી દીધો છે ભાઈ, આત્માનું વિજ્ઞાન. મનોવિજ્ઞાન માટેના અલગ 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 લોકો દ્વારા અલગ અલગ વ્યાખ્યાઓ આપવામાં આવી. એમાં સિટી મોર્ગન કરીને એક મનોવૈજ્ઞાનિક હતા, એણે કીધું કે ભાઈ મનોવિજ્ઞાન માનવી અને પ્રાણી વર્તનનું વિજ્ઞાન છે. મનોવિજ્ઞાન માનવી અને પ્રાણી વર્તનનું વિજ્ઞાન છે, આવું સિટી મોર્ગન દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, પ્રેરણા, પ્રોત્સાહન એને મોટિવેશન કહેવાય. મોટિવેશન લેટિન શબ્દ ઉપરથી આવ્યો છે, મોરેવર પરથી બનેલો, એટલે કે પ્રવૃત્તિઓ માટેની ગતિ, સતત ને સતત પ્રવૃત્તિમય રહેવું, જેને મોટિવેશન કહેવામાં આવે છે. ત્યારબાદ આવેગ. આવેગ શબ્દ એટલે કે જેને ઇંગ્લિશમાં ઇમોશન કહે છે. શું કહેવાય ભાઈ? ઇંગ્લિશમાં ઇમોશન કહેવામાં આવે છે. ઇમોશન પણ એક લેટિન શબ્દ છે, બરાબર, એક લેટિન ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. ઇન્ટેલિજન્સ, બરોબર, એટલે કે બુદ્ધિ, જે પણ તમે જાણો છો એ પ્રમાણે ભાઈ બુદ્ધિ માટે વપરાતો શબ્દ છે ભાઈ. ત્યારબાદ વ્યક્તિત્વ એટલે કે પર્સનાલિટી. તો આ પર્સનાલિટી શબ્દ છે એ પણ લેટિન શબ્દ છે. લેટિન શબ્દમાં પર્સોના આવો શબ્દ છે, એટલે કે મુખવટો અથવા તો મોહરો, બુરખો, બરાબર. આ એના ગુજરાતી શબ્દો છે ભાઈ વ્યક્તિત્વના, પર્સનાલિટીના. ખાસ યાદ રાખવા જેવી બાબત ભાઈ, આવનારી તમારી ટેટ હોય અથવા તો ટેટ હોય એમાં પૂછાવા લાયક પ્રશ્ન કહી શકાય. સાધારણ, સાધારણ વ્યક્તિને અહીંયા આપણે નોર્મલ આવું કહીએ તો નોર્મલ હકીકતે લેટિન ભાષાનો શબ્દ છે, બરાબર. મિત્રો, ખાલી એટલું જ યાદ રાખજો કે મનોવિજ્ઞાન સાથે મોસ્ટ ઓફ સંકળાયેલા શબ્દ મોસ્ટ ઓફ સંકળાયેલા શબ્દ તમને લેટિનમાં જોવા મળશે, પણ સાયકોલોજી એ એકમાત્ર એવો શબ્દ છે કે જે ગ્રીક શબ્દ છે. આગળ વધીએ. નોર્મલ લેટિન ભાષાનો શબ્દ છે. નોર્મા જેનો અર્થ થાય છે ભાઈ સામાન્ય, ખાસ યાદ રાખજો. પૂર્વગ્રહ, તો પૂર્વગ્રહ પણ લેટિન ભાષાનો શબ્દ છે, જે બે શબ્દોનું જોડાણ છે, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. એક આવે પેરા એટલે કે પહેલા, એક આવે જ્યુડિશિયમ એટલે કે લીધેલો તમે નિર્ણય, પેરાજ્યુડિસ, બરોબર, એટલે કે પેરાજ્યુડિશિયમ, ખાસ યાદ રાખજો. ત્યારબાદ મિત્રો ફોબિયા, ડર જેને કહેવામાં આવે, ડર, ફોબિયા. તો મિત્રો આ ફોબિયા છે ને, ફોબિયા એ પણ એક ગ્રીક ભાષાનો શબ્દ છે, ભય જેને કહેવામાં આવે, ગ્રીક ભાષાનો શબ્દ. પ્લેટોનું પ્રદાન, મિત્રો પ્લેટો એક સારા એવા મનોવૈજ્ઞાનિક છે, તમે જાણતા હશો, તો એ તત્વજ્ઞાન સાથે વધારે સંકળાયેલા છે. ત્યારબાદ રચનાવાદ અને અસ્તિત્વવાદ, રચનાવાદ અને અસ્તિત્વવાદ વિશે માહિતી આપનાર એડવર્ડ ટિન્શનર છે, બરાબર, એડવર્ડ ટિન્શનર છે, ખાસ યાદ રાખજો. બાળ મનોવિજ્ઞાન વિશે વાત રજૂ કરનાર તો જ્હોન ડુઈ, બરાબર, જ્હોન ડુઈ છે જે બાળ મનોવિજ્ઞાન વિશે ભાઈ વાત રજૂ કરનારા એક સારા એવા મનોવૈજ્ઞાનિક હતા. વર્તનવાદ આપનાર, વર્તનવાદ વિશે ચર્ચા વિચારણા કરનાર તો જેબી વોટસન. કોણ હતા ભાઈ? જેબી વોટસન હતા, ખાસ યાદ રાખજો. સિગમન્ડ ફ્રોઈડ, આલ્ફ્રેડ એડલર અને કાર્લ યુંગ આ બધા કોણ હતા? તો મનોવિશ્લેષણવાદી હતા. મનોવિશ્લેષણવાદી એટલે મનોવિજ્ઞાન વિશે ભાઈ ચર્ચા વિચારણા કરનાર મનોવિશ્લેષણવાદી કહેવાય. આઈપી પાવલો, બરાબર, તો જે એક શિક્ષણ ક્ષેત્રે એણે શાસ્ત્રીય અભિસંધાન રજૂ કર્યો. આઈપી પાવલો દ્વારા શિક્ષણ ક્ષેત્રમાં કેવો અભિસંધાન? શાસ્ત્રીય અભિસંધાન રજૂ કર્યો. ત્યારબાદ બીએફ સ્કિનર, આ બીએફ સ્કિનર એ કારક અભિસંધાન રજૂ કરનારા હતા. શું રજૂ કરનારા હતા ભાઈ? કારક અભિસંધાન રજૂ કરનારા હતા, ખાસ યાદ રાખજો. સ્મૃતિ અંગેના પ્રયોગો કોણે કર્યા? તો સ્મૃતિ અંગેના પ્રયોગો કરનાર એબીએસ હોસ હતા. કોણ હતા? એબીએસ હોસ હતા. પ્રયત્ન અને ભૂલ અસરનો નિયમ, પ્રયત્ન કરવાના અને ભૂલ થાય, આ નિયમ આપનાર થોર્નડાઇક હતા. કોણ હતા ભાઈ? થોર્નડાઇક દ્વારા પ્રયત્ન અને ભૂલનો સિદ્ધાંત આપના આવ્યો હતો. મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા સ્થાપનાર વિલહેમ વુન્ટ હતા. કોણ હતા? વિલહેમ વુન્ટ હતા. અને એટલા માટે જ વિલહેમ વુન્ટને મનોવિજ્ઞાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવશે.
શિક્ષણમાં શાસ્ત્રીય અભિસંધાન રજૂ કરનાર આઈપી પાવલોવ, બરાબર, આઈપી પાવલોવ હતા. ખાસ યાદ રાખજો ભાઈ, આઈપી પાવલોવ એ શાસ્ત્રીય અભિસંધાન રજૂ કરનારા હતા શિક્ષણ ક્ષેત્રમાં. મનોવિજ્ઞાનના પિતા, મનોવિજ્ઞાનના પિતા એટલે વિલિયમ વિલહેમ વુન્ટ, બરાબર, ખાસ યાદ રાખજો વિલહેમ વુન્ટ. વિડીયો ગમે તો એક લાઈક કરી દો, વિડીયોને શેર કરી દો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.